મિત્રો, હું આવ્યો છું મિસ્ટર માંજાવાલાને ત્યાં ને તમને ખબર છે કે ઉત્તરાયણ તો હાવ નજીક આવી ગઈ છે અને જોવો ટાબરિયા માળા હાળા, આજ રવિવારનો દિવસ છે, સવારમાં જાગીને અહીંયા માંજો પીવરાવા આવી ગયા છે. ચાલો ઓનર સાથે વાત કરીએ આપણે. ભાઈ, તમારું નામ જણાવો.
કલ્પેશ જાદવ.
કલ્પેશભાઈ, હવે આપણે ઉત્તરાયણના દિવસો કેટલા બાકી રહ્યા છે આડા?
પંદર થી વીસ દિવસ બાકી રહ્યા છે હવે ઉત્તરાયણના.
એવું છે?
હા.
અરે વાહ, બાળકોને જોતા જ એવું લાગે છે કે એને આમ જો થનગની રહ્યા છે પતંગ ચગાવવા માટે. આ તો ટેણી, ઓહો હો, આ શું છે હાથમાં? હે બોલ તો તારું, હે અરે વાહ, તારું નામ શું છે?
વિકેન.
તો સ્કૂલે ભણવા જાશો કે નથી જાતો? પાછો જાશો? એટલે અત્યારમાં માંજો પવરાવ આવી ગયા રવિવારના દાડા, એટલે પપ્પાને કીધું છે ને પૈસા લાવો, કેમ કે માંજો પવરાવા જવું છે ઉત્તરાયણ નજીક. આ તો ભગત લાગે છે, ટીલું બીલું કરી નાખ્યું છે. હે એવું છે, તમારો દીકરો છે એમ ને?
આ ભાઈનો છોકરો.
વાહ ભાઈ વાહ. કલ્પેશભાઈ, હવે આપણે તમારે સાંજે ટ્રાફિક કેવી થાય છે અત્યારે?
બોલો. સાંજે ફૂલ ટ્રાફિક હોય.
એમ કેમ તમારી વાત સો ટકાની વાત છે કે આખો દિવસ લોકો નોકરીએ ગયા હોય એટલે કે બાળકોને ને છોકરાને મોટા જુવાન ને બધા આવે ક્યારે?
હા. હા,
સાંજે.
સાંજે.
હા બરાબર છે. તો પાવાનું કામ ક્યાં ઓલી બાજુ છે? અહીંથી ચાલુ થતું હોય છે ને?
હા, અહીંથી શરૂ થાય એટલે ત્યાં લગી પહોંચી જાય.
હા, ઓલી બાજુથી, બરાબર છે. તો આપણે આ એક છે, એક ફિરકી છે, એક ફિરકીના મતલબમાં અંદાજિત એના કેટલા રૂપિયા લાગે પવરાયું હોય તો આપણે?
એટલે પવરાવાના અઢી હજારના દોઢસો રૂપિયા અને ઓલાના અઢીસો રૂપિયા.
હા, સમજાઈ ગઈ છે.
હા.
અને આ બાજુ જે આ બાજુ આવો તો આજે આ ગોઠવણી કરેલી છે ફ્રેમમાં સરસ મજાની.
હા,
આ હું માંજો છે, શું શું છે?
આમાં તો ઘણા બોબિન છે, ઘણા જાતના.
હા,
આમાં તો ચોવીસ કેરેટ છે, ચોવીસ ચોવીસ કેરેટ ગેંડા, એકે છપ્પન ગિફ્ટિંગ, એકે છપ્પન માર્બલ, પછી એકે છપ્પન પાંચ હજારમાં ચેલેન્જ ગેંડા, પછી એકે છપ્પન પ્રીમિયમ,
હાથમાં લ્યો, તમે હાથમાં લ્યો, દેખાડો લોકોને. હા હા હા, વાહ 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 ભાઈ વાહ, સરસ.
પછી તેજસ તેજસ મહાસાકળ.
આપણે પતંગ છે, આ પતંગ સામે એ આમ લાવો ક્યાંથી?
હા હા,
અહીંયા સુરતની બહારથી આવે?
નહીં, બહારથી આવે.
બહારથી આવતી છે, ખંભાત.
હા, ખંભાત.
વાહ ભાઈ વાહ મિત્રો, ખંભાતી પતંગ રાખે છે. અને ભાઈ તમે આ કેટલાક વર્ષ આ તમે કરો સ્ટોલ ઉત્તરાયણ ઉપર આપણે?
અહીંયા પાંચ છ વર્ષથી કરવી છે.
એવું છે, વાહ ભાઈ વાહ.
હા.
ખરેખર આપણે ગુજરાતની અંદર ઉત્તરાયણનું પતંગ ચગાવવાનું મહત્વ બહુ છે ને એમાં આ નાના બાળકો તો આમ જો પંદર વીસ દીની વાર છે, નાથી પાછા સગાવા મળે, પછી ઉત્તરાયણ વહી જાય ને તે કેટા પછી કેટલાક દી સગાવો? ઉત્તરાયણ વહી જાય પછી સગાવો પાછા પંદર વીસ દિવસ સ્કૂલમાં રજા હોય તે.
પંદર વીસ દિવસ.
હે એ પતંગ સગાવવું જરૂર. તારું નામ શું સ્વરૂપ?
હીર.
હીર. હું કેટલામાં ભણશો તું?
હું ચોથું.
ચોથું. રેસો કાંઈ એટલામાં જ?
હા, સંગમ એપાર્ટમેન્ટ.
કઈ સોસાયટી? સરગમ એપરમાં. તું એ બાજુ જ રે? વાહ ભાઈ વાહ. આ તો પાછો કાંઈ બોલતો નથી. હે બેટા, સ્કૂલમાં ભણવા ભણવા જા કે નહીં?
જાશો બાળ મંદિરમાં? તો બાલ વાટિકામાં. અરે વાહ, આ હું વેફર લીધી ખાવા હાથમાં? હે, હું વેફર? સવારમાં ભાખરી નહોતી ખાધી? હે, <laughs> વાહ ભાઈ વાહ. મિત્રો, હવે ભાઈ તમે આ આપણે અમારા જે વિડીયો જોયે, વિડીયો જોઈને આ કોઈ ખરીદવા આવશો તો એની માટે કઈ સ્કીમ બીમ મેલી છે?
હા હા, જો આ વિડીયો જોઈને આવે અને એને લાઈક, શેર ને ફોલો કરીને આવે અને જો એનો સ્ક્રીનશોટ મને બતાવે તો દસ ટકા એને ડિસ્કાઉન્ટ પણ કરી આપશું.
શું સ્કીમ?
જો તમારો વિડીયો જોઈને આવે એટલે દસ ટકા એમને અમે ડિસ્કાઉન્ટ કરી નાખ્યું.
વાહ,
એમ કે Kishorbhai Rakholiya નો વિડીયો જોઈને આવ્યા તો અમે દસ દસ ટકા ડિસ્કાઉન્ટ કરી નાખ્યું.
હા વાહ મિત્રો, જો હવે તમારે શું કરવાનું ખબર છે? હવે આ વિડીયોને લાઇક કરી દેવાનો છે, શેર કરી દેવાનો છે અને પેજને જો ફોલો ન કર્યું હોય તો ફોલો કરી દેજો અને સ્ક્રીનશોટ પાડી ફોટોને બતાવજો, એટલે દસ ટકા આપને ખરીદી ઉપર ડિસ્કાઉન્ટ કરી આપવામાં આવશે. અને આનું એડ્રેસ જણાવી દો. હાલો ભાઈ,
એડ્રેસ ધર્મ એપાર્ટમેન્ટ, ખોડિયારનગર રોડ, ચંદ્રકિરણ સોસાયટીની સામે.
આ સંદર કિરણ તો સામે એપાર્ટમેન્ટ છે ને આવડવા, જો સામે રહ્યું એક દિવસ એની સામો સામ છે, બરાબર છે?
હા હા, ખોડિયારનગર રોડ ઉપર. હા,
હા, તમારો મોબાઈલ નંબર જણાવી દો, કદાચ અહીંયા અજાણ્યા હોય ને એને ન જડ્યું હોય તો ફોન કરીને આવી શકે.
ત્રાણું એક એકસઠ અઠ્ઠાણું એક પાસઠ
આ તમારો મોબાઈલ નંબર છે,
મોબાઈલ નંબર છે ને આ અમારું કાર્ડ છે.
બતાવી દો. હાલો, આપણે નજીક છે, બતાવી દઈએ એટલે ફોટો જેને પાડવો એ પાડી લે સ્ક્રીનશોટ, બરાબર છે? વાહ મિત્રો, વિડીયોને લાઈક કરીને શેર કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.